નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. અરે બહેનો, આ વિડીયો તો ખાસ આપના માટેનો છે. રોજબરોજના કામમાં આવતી યુનિક વસ્તુઓની સ્પેશિયલ શોપ શ્રીજી યુનિક ઝોન, જે ચિતલીયા રોડ, શિવધારા કોમ્પ્લેક્સની સામે, ગજાનંદ સોસાયટીની બાજુમાં આવેલી છે. અરે, આ વિડીયો જોઈને તમે જશો એટલે તમને અલગ જ 5થી 10% ડિસ્કાઉન્ટ મળશે. નવરાત્રી તેમજ દિવાળી સ્પેશિયલ અલગ અલગ આઇટમો કે નવરાત્રી સ્પેશિયલ ધૂપ, વોટર સેન્સર વાળા દીવડા, લોટસ દીવડા, સિરીઝ લાઇટ અને ઘણું બધું. કિડ્સ પ્રોડક્ટ આઇટમમાં નાના બાળકો માટેની સ્પેશિયલ બોટલો મળશે. બાળકો માટેની સ્પેશિયલ સ્પિનર વોચ, સ્ટીલનો ફોલ્ડિંગ ગ્લાસ, ગાયરો બાઉલ તેમજ geometric scale, shower cap, dark pencil અને યુનિક સ્ટેશનરીની અઢળક આઇટમો મળશે, જે અહીંયા તમે જોઈ રહ્યા છો. અરે, આનાથી પણ વધારે સ્ટેશનરીની ઘણી બધી આઇટમો જોવા મળશે. તેમજ બેબી ટાવેલ, કિડ્સ પીલો અને સ્ટડી ટેબલ પણ અહીંયા તમને મળી જવાનું છે. લેડીઝ માટેની પણ અહીંયા યુનિક પ્રોડક્ટ્સ છે, જે તમે જોઈ રહ્યા છો. વોટર એબ્ઝો, oil massager, spring hair pin, hair bun પણ મળશે. સારી એવી કંપનીની પ્રોડક્ટ છે, જે તમને માર્કેટ કરતા એકદમ વ્યાજબી ભાવે મળવાની છે અને cloth organizer, cosmetic hair wax પણ મળશે. અરે, અહીંયા 24 લીટરના સ્મોલ ક્લોથ ઓર્ગેનાઇઝર પણ અવેલેબલ છે અને એ પણ અઢળક ડિઝાઇન અને અલગ અલગ વેરાયટી સાથે. એટલું જ નહીં, લેડીઝ માટે સ્પેશિયલ હેન્ડબેગનું પણ ઘણું બધું કલેક્શન છે. તેમાં પણ તમને ઘણી બધી વેરાયટી મળશે. લાઇટવાળા દીવડા જોઈએ છે? અરે, એ પણ અહીંયા મળશે. તમારા ઘરે પાણીનો ટાંકો લીક થઈ ગયો હોય ને, તેના માટેની સ્પેશિયલ ટેપ મળશે, જે એકવાર લગાવ્યા પછી ત્યાંથી પાણી નીકળશે જ નહીં. અરે, અહીંયા સારી સારી કલર અને ડિઝાઇનની ટ્રે પણ મળશે. રોજિંદા ઉપયોગમાં આવતી ઘણી બધી આઇટમો અહીંયા તમને મળવાની છે, જેમાં બેગની ચેઇનથી લઈ કાપડની થેલી પણ. તો આ બધી વસ્તુ લેતા પહેલા એકવાર શ્રીજી યુનિક ઝોનની અવશ્ય મુલાકાત કરજો. થી લઈ soap dispenser, fold tape, washing machine tablet અને ગ્લાસ ક્લીન માટેની ટેબ્લેટ પણ મળશે. તેમજ વાસણ સાફ કરવાના તાર અને સાબુ પણ મળશે. તમારે શૂઝ અને કપડાં રાખવા માટેનું સ્પેશિયલ સ્ટેન્ડ લેવું હોય ને, એ પણ અહીંયા મળશે. સારા સારા કપડાં ધોવાના બ્રશ, સોફ્ટ ટૂથબ્રશ અને ફેન પર જામેલી ડસ્ટને દૂર કરવા માટેના સ્પેશિયલ ફેન ડસ્ટર પણ અહીંયા મળશે. બાથરૂમમાં સાબુ તેમજ અન્ય વસ્તુ રાખવા માટેના સ્પેશિયલ સ્ટેન્ડ, જેમાં ઘણી બધી ડિઝાઇન અને અલગ અલગ મટીરિયલ પણ છે. કોર્નરમાં ફિટ થઈ જાય તેવા સ્ટેન્ડ પણ અહીંયા અવેલેબલ છે. ઘરના કે ઓફિસના ડેકોરેશન માટે અહીંયા સારા સારા ફ્લાવર પોટ પણ છે અને એ પણ રંગબેરંગી. મલ્ટી સ્ટોરેજ વાળું ફૂડ બાસ્કેટ અને ગેસ સેવર પણ અહીંયા અવેલેબલ છે. Kitchen napkin, gap cleaning brush, kitchen cleaning spray તેમજ ડોરમેટ પણ મળશે. આ કિચન ક્લિનિંગ સ્પ્રે આપના કિચનને રાખશે એકદમ ચોખ્ખું, જેથી અન્ય કોઈ જીવજંતુ આપના કિચનમાં નહીં આવે. અરે, આ બધી વસ્તુ તમારે ઓનલાઈન મગાવવી હોય ને, તો પણ મળશે અને એ પણ હોલસેલ અને રિટેલ બંને ભાવમાં મળશે અને ઓલ ગુજરાતમાં ડિલિવરી પણ થઈ જશે. આજે તમે જોઈ રહ્યા છો તે છે મલંગ phenyl, perfume phenyl, pure white phenyl અને ક્લાસિક ફિનાઇલ, જેના ખાલી એકથી બે જ ટીપા તમારા ઘરને અલગ જ ફ્રેગ્રન્સ આપશે. અને વાસણ ક્લિનિંગ માટેની પણ અહીંયા અઢળક આઇટમો છે, જે તમે અહીંયા જોઈ રહ્યા છો. આ છે મોપ, જે તમારા ફ્લોર ક્લિનિંગ માટે બેસ્ટ વસ્તુ છે. એ આખા જસદણમાં તમને આ બ્રાઝિલ વુડ તો ક્યાંય નહીં મળે. કોઈ સાધારણ વુડ નથી. આ વુડ તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી ઉત્પન્ન કરશે અને આ વુડને તડકાની કે છાયાની પણ જરૂર નથી પડતી. થોડા એવા પાણીમાં થાય છે અને મસ્ત એવા લીલા પાન આવશે.